રે ઓલા રણછોડ રાય ના પૂજારી રે. એ અરે પૂજા કરવી રે મારે, પૂજા કરવી રે ઓલા રણછોડ રાયની પૂજા કરવી છે. એ બેટીના, અમે ધજા દેખાય ને જલ્દી દેખ કે આવીને કોણ બેઠી ને આ ઝપટ રાખીને તૂતડીના.
હવ. શાંતિ રાખો.
એ ખાને બોલાઈ ગયો લા. થાકી ગયો થોડા દોડાયો.
મંદિરે રણછોડ રાયના.
આ ઝપટ રાખીને આય આપણે ચોખા ઘીના લાડવા આવે હાલ.
તો ઠેકાણે જ પૂગ્યા ને.
હા હા, હાથમાં પડી ગયા. આમાં બાપના કરી લગ્ન મંદિર.
અરે ગુરુ મહારાજ,
એટલે આવી ગયા.
આવો આવો.
આવો.
સારી ઝડપ રાખી.
અરે પ્રભુને મારે થાળ જમાડવો છે.
તમે શું તમારે અમને દઈ દ્યો ને, શું હે અંદર? અમે ખાહું એ ખાહે.
લાડવા છે, ખાવા?
લાવો.
પેલા હું પ્રભુને જમાડી દઉં.
એ ખોટી ના હે.
અરે જમે જ ને.
ના જમે, એ ખોટી ના હે, અમે ખાઈ જાય.
અરે જો એ પથ્થરની મૂર્તિ હોય તો પણ મારા લાડુ જમશે.
હા, જમાડો.
જમાડો, ન જમે અમે જમે.
હે મારો થાળ જમવા પધારો રણછોડ રાય હો નંદલાલા. હે મારો થાળ જમવા પધારો રણછોડ રાય હો નંદલાલા. હે સવા સરગીના લાડુ વારી ઉતલાયો. હે પ્રેમે જમોને મારવાલા રણછોડ રાય હો નંદલાલા. હે જળ જમનાની વાલા જાળી ભરી લાયો. હે પ્રેમેથી શરણ પગાવું કનૈયા હો નંદલાલા. હે મારા વાલા, શબરીના બોર હેઠા ખાધા, વિદુરની બાજી ખાધી, સુદામાના તાંદુર ખાધા, તો અજમલના લાડુ શા માટે નથી જમતો મારા વાલા? શા માટે? આમ નહીં માને તો લાયા જળ જમનાની જાળી મારો.
અરે મારા બાપ, તને પેલા જ ના પાડી હતી, શું કામ ન્યા ગયો?
કર્યો તા.
આ શું કર્યું?
ધંધો ભાંગ્યો અમારો તો.
અમારો તે તો ધંધો માંગ નાખ્યો બાપા.
હરે ગુરુ મહારાજ, પ્રભુને ઘણા કાલાવાલા કર્યા,
હા બાપા, ઈ કાલા ન કે બાપુ.
એ કાલા કરો એટલે જ ન ખાય.
પણ પ્રભુ માયના નહીં તો મને ક્રોધ ચડ્યો.
હા,
એટલા માટે જો જળ જળની જાડીનો ઘા કર્યો તો પ્રભુની મૂર્તિ ઢીલી થઈ ગઈ.
અમને ક્રોધ થયો, લાવો શીખ્યો કેમ ગયો? અમને ક્રોધ થયો, અમારો ધંધો ભાંગ નાખ્યો તમે. અમને ક્રોધ થયો, હવે શું કરવાનું મારી?
હરે ગુરુ મહારાજ,
હા મહારાજ,
જો આ પથ્થરની મૂર્તિ હોય તો હાસા ભગવાન ક્યાં છે?
અસલ ભગવાનના દર્શન કરવા છે.
હા ગુરુ મહારાજ,
તો હાલો હાલો, ખાવ ઊભા.
હાલ અરે બટા, લાડવો લઈ લે, પખાઈ જાવ.
મેં એક લઈ લીધો, એ ભાગમાં આવે નો.
હા, ઓલા ડુંગરો લઈ લે લાલ બાજુ,
હાલો લઈ લો.
અહીંયા રાખી દે અહીંયા. બાપુ એમને આમ
રાખો ને તમને હું જો
હું બોલું એમ બોલવાનું,
ભલે ગુરુ મહારાજ.
ચડી જવાનું માથે. બોલો. આ છે ખોટું ખોટું ધોળા પથ્થરનો ડુંગરો,
કારા પથ્થર નો હે
ધોરો એ બદલાઈ ગયો,
એવું હે.
પણ તારા બાપ એના હલાઈમાં ખરી જાય. રેવા દે, મલાવણ નહીં, વેલ્ડિંગ કરેલું છે. બોલો. આ છે ખોટું ખોટું ધોળા પથ્થરનો ડુંગરો.
હરે ગુરુ મહારાજ, મને તો સમુદ્ર દેખાય છે.
હા દેખાય છે, એમાં ભમરી જાય દેખાય છે.
હા હા, દેખાય છે.
મારો ઠેકડો. હાલો,
જય દ્વારકાધીશ.
કેદુના હેરાન કરતી ના થાય.
હે આજ પાપી રે હે પૂજરે મુજને સમુદર ભેગો. હે આજ લાડુની હે લાલચે પૂજારી ધકો રે દીધો. હે મારી વારે આવો રણછોડ રાય, પાપી રે પૂજારીએ મુજને સમુદર ભેગો. કે આજ ભૈરા રે સમુદ્રમાં અજમલ ડૂબવા લાગ્યો. હે ડૂબ ડૂબ ડૂબે અજમલ રાય, પાપી રે પૂજારીએ મુજને સમુદર ભેગો.
એ કાનુડો રૂમ ઝુમ રૂમ ઝુમ રાજાની વાત. એ કાનુડો રૂમ ઝુમ રૂમ ઝુમ જાય, કાનુડો અજમલ રાજાની વાર જાય.
જય દ્વારકાધીશ,
એ કાનુડે પીળા પીતા ભર પેરિયા રે, કાનુડે પીળા પીતા ભર પેરિયા રે, કાનુડો વાસળી વગાડતો જાય, કાનુડો અજમલ રાજાની વાર જાય.
જય દ્વારકાધીશ.
ઓ ભક્ત મારો દરિયા માંડવે ઢોલ જાય, કાનુડો અજમલ રાજાની વાર જાય. કાનુડે કેળે બાજા કંદોરિયા રે.
હાલો.
હેજી આજ જોજો રે લાડીલા એમ તો હારી નો જાતા, તારી વારે આવે તારી કનો જોજે રે લાડીલા એમ તો હારી નો જાતા. હજી આજ જમાનો આપી લાડી લાડ તારા તો કરો, તારી લાવો સમુદર પાર, નો આપી લાડી લાડ કરતો કરો. હેજી આજે રે સમુદર સોનાની દ્વારિકા જો. બતાવો દ્વારિકાનો માર્ગ, રે સમુદર સોનાની દ્વારિકા જો.
અરે હા, પ્રભુને લલાટે પાટા બાંધ્યા છે ને રુધિરની ધાર વહી રહી છે. આજે દુઃખ તો અમારા જેવા કાળા માથાના માનવીને હોય, પ્રભુને શેનું દુઃખ હશે? તો લાય જરા એના ચરણે નમી અને પૂછી જવું. હે આજ લલાટે પાટા રે વાલા માર સેના રે બાંધા,
હજી આજે લાડીલો ભગત મારો એક લાડ કરે.
વરસે રુધિરની ધાર, લલાટે પાટા રે વાલા તમ સેના રે બાંધા.
એ ધરવાની આયો લાડો તેરા દાડ, લાડુ ના જમવાથી લાડુ એને મારા મુજને લલાટ.
હે આજે લાડુ રે મારવાથી લલાટ કદી ના ફૂટે.
એ માથે મારા જારી તેરા એને માર જારી ના મારવાથી લલાટ ફૂટી રે.
આજે આટલો ગુનો રે વાલા મારો માફ કરો.
એજી આજે આટલો ગુનો રે ભક્તનો માફ કરો.
એ હવે પછી નય કરું આવી ભૂલ, આટલો ગુનો રે વાલા મારો માફ કરો.
એ હવે પછી કરતા નહીં આવી ભૂલ, આટલો ગુનો રે ભક્તનો માફ કરો. અરે ભક્ત
અહીં સુધી આવવાનું કારણ?
હા મારા વાલા, આજ સુધી આવવાનું કારણ તો એ જ છે કે એક મારો સ્વાર્થ છે ને એક મારો પરમાર્થ છે.
અરે ભક્તરાજ, કઈ સંભળાવો, તમારો સ્વાર્થ છો અને પરમાર્થ છો.
અરે મારા વાલા, આ બધું જાણો છો તો શા માટે અજાણ્યા બનો છો?
અરે ભક્તરાજ, હું તમારા મુખેથી સાંભળવા માંગુ છું.
તો સાંભળો મારા વાલા, સ્વાર્થ કહેતા એ કે આજે હું પાપી પેટે વાંજ્યો છું, અને પરમાર્થ કહેતા એ કે આજે પોકરણગઢમાં ભેરવા નામનો રાક્ષસ બાર બાર ગાંવ સુધી પશુ પક્ષી કે માણસ જેવી જાત નથી રહેવા દેતો, એનું પણ કંઈક થવું પડે મારા વાલા.
જાણો છો ભક્તરાજ, આલ્યો અમર ડાલીનું પુષ્પ. એ અમર રે ડાલીના તમને પેલા પુષ્પ આપ્યા રે.
એ અમર રે ડાળીના અમને પેલા પુષ્પ આપ્યા રે,
એ પેલા પુષ્પ આપ્યા એને પારણીએ પોઢાડો રે.
પેલા પુષ્પ આપ્યા એને પારણીએ પોઢાડી રે,
એ પારણીએ પોઢાડી એની સેવાયો તમે કરજો રે.
એ પારણીએ પોઢાડી એની સેવાયુ યમ કરશું રે.
એથી રે કરીને મારો વીરો બળદેવ આવે રે.
એથી એ કરીને કાન કૃષ્ણ કનૈયો આવે રે,
એ વીરો બળદેવ આવી તમારા વાંજિયા મેળા ભાગે રે.
એ વીરો બળદેવ આવે અમારા વાજિયાના મેળા ભાગે રે.
એ અમર રે ડાલીના તમને પેલા પુષ્પ આપ્યા રે.
અરે મારા વાલા, આ એક પુષ્પ આપ્યું, 9 9 માસ સુધી સેવા કરીશ, જરૂર મારે ઘરે દીકરાનો જન્મ થઈ છે. પણ મારા વાલા, કહેવાય તો માં કીધું છે કે 100 રૂપિયા રૂપિયા વાળા નો કહેવાય, એક દીકરી દીકરા વાળા નો કહેવાય. મારા વાલા, આપને જે પુષ્પ જોઈ પણ બીજું એવું કે આજ જગતમાં પૂજવા લાયક હોય મારા વાલા.
અરે ભક્તરાજ, તો તમે આ દ્વારકાધીશને તમારો દીકરો બનાવવા માંગો છો એમ ને?
હા મારા વાલા,
હાલે. એ અમર રે ડાલીના તમને બીજા પુષ્પ આપ્યા રે.
એ અમર રે ડાળીના અમને બીજા પુષ્પ આપ્યા રે,
એ બીજા પુષ્પ આપ્યા એને પારણીએ પોઢાડો રે.
બીજા પુષ્પ આપ્યા એને પારણીએ પોઢાડી રે,
એ પારણીએ પોઢાડી એની સેવાયો તમે કરજો રે.
પારણીએ પોઢાડી એની સેવાયુ યમ કરશું રે.
એ એથી રે કરીને કાન કૃષ્ણ કનૈયો રે.
એ ધીરે કરીને કાન કૃષ્ણ કનૈયો આવે રે.
એ કૃષ્ણ કનૈયો આવી ઓલા ભૈરવને ભંડારે રે.
કૃષ્ણ કનૈયો આવે યોલા ભૈરવને ભોંડારે રે.
એવી અમર રે ડાલીના તમને બીજા પુષ્પ આપ્યા રે.
અરે મારા વાલા, જ્યાં બધે પુષ્પ આપ્યા એનું નામ શું રાખો?
એવા રાખજો રે રાખજો વીરમદેવ જેવા નામ જોજો. ઈ તો આવીને વાજિયાના મેણલા બાંધશે. એવા રાખજો રે રાખજો રામદેવ જેવા નામ જોજો. અમે આવીને ઓલા ભેરવાને ભોમા મંડાવજો.
અરે મારા વાલા, સાલ માસ અને તિથિ પણ જણાવી દો.
એવી ચાલ આપો 1460 જોજો. એવી ભાદરવો દસમ કેરી મધરાતડી. એવા દિવસ આપો 11 ગુરુવાર જોજો. એવા પારણિયા જોડીને અચરજ પાકજો.
અરે મારા વાલા, આજે આ ત્રિલોકનો નાથ મારે ઘરે અવતાર લઈએ એની કઈ નિશાની ખરા?
હજી આજ કુમ કુમની પગલે પાડો રંગ મેલ મારે. ઉતારો કરતી દે કુમ કુમની પગલે પાડો રંગ મેલ મારે. હે જાણો મારા યાયા નાય દાણ કુમ કુમની પગલે પાડો રંગ મેલ મારે.
અરે કઈ સંભળાવો ભક્તરાજ, કોઈ ઈચ્છા હોય?
હા મારા વાલા, આપણે જે નરસિંહ મહેતાને રાસલીલા બતાવી હતી એ પણ મને જોવાની ઈચ્છા છે.
અરે ભક્તરાજ, તમે જે સોના સિંહાસન ઉપર બિરાજમાન થાવ, જરૂર મારી રાસલીલાના દર્શન થશે.